તો રાજકોટ ગેમઝોન કાંડ બાદ સફાળું જાગેલું તંત્ર આડેધડ હવે ફાયર સેફટીના નામે કડક કાર્યવાહી કરી રહ્યું છે, પરંતુ ફાયર સેફટી વિહોણી સરકારી કચેરીઓ પ્રત્યે ફાયર વિભાગ આંખ આડા કાન કરતું હોય તેવું લાગી રહ્યું છે. અમરેલી જિલ્લાની મોટાભાગની સરકારી કચેરીઓ ફાયર સેફટી વિહોણી હોવા છતાં ફાયર વિભાગ ધૃતરાષ્ટ્રની ભૂમિકા સામે અમરેલીવાસીઓમાં પણ સવાલો ઊભા થયા છે. અમરેલી જિલ્લા પંચાયત, અમરેલી નગરપાલિકા, અમરેલી આયોજન કચેરી, અમરેલી એસપી કચેરી, જિલ્લા ઉદ્યોગ કચેરીઓ સહિતની મોટા ભાગની સરકારી કચેરીઓ ફાયર સેફટી વિના જ ધમધમી રહી છે. સરકારી કચેરીઓ પ્રત્યે ફાયર વિભાગ કૂણું વલણ રાખીને ઢાંક પીછોડો કરતું હોવાની સ્પષ્ટ નીતિ જોવા મળી રહી છે.
આખા ગુજરાતમાં આડેધડ રેસ્ટોરન્ટ, મોલ હોય કે બેંકો હોય જેવી દરેક બિલ્ડિંગોને સીલ મારી રહી છે, પરંતુ ખરેખર છેલ્લા 5 વર્ષથી તક્ષશિલા કાંડ બાદ એના આરોપીને પણ હજુ કંઈ કરી શકી નથી. ત્યારે જ્યારે ફાયર પોલિસી 2019થી આવી છે, તો ત્યાર પછી જે બનેલા બિલ્ડિંગો હોય અને એણે ફાયરનું પાલન ન કર્યું હોય તેવા બિલ્ડિંગોને સીલ કરવા જોઈએ. પણ જે 10, 20, 25 વર્ષ પહેલા બિલ્ડિંગો બની ગયા છે ત્યારે આવી કોઈ પોલિસી નહોતી, તો આવા બિલ્ડિંગોના માટેના નિયમો કંઈક અલગ કરવા જોઈએ.
આ સરકાર ઢાક તારા અને ઉઘાડ મારા આ વિચારો સાથે 30 વર્ષથી કામ કરી રહી છે. સરકારી ઓફિસોમાં કોઈ સુવિધાઓ ન હોય, કોઈ સિક્યોરિટીના સાધનો ન હોય, તેમ છતાં પણ નવા બિલ્ડિંગો તાજેતરમાં બનાવ્યા હોય અને ફાયરની સુવિધા ન હોય, ત્યારે આ સરકાર એમના સીલ કચેરીઓ સીલ કરવાને બદલે લોકોના મકાનો, કોમ્પ્લેક્સો, મલ્ટીપ્લેક્સ સિનેમાઓ, બેંકોને સીલ કરવા નીકળી પડી છે. ખરેખર એ ધંધો કરવા નીકળી છે. માત્ર ને માત્ર લોકોને વધુમાં વધુ હાલાકી પડે અને પૈસા કેમ એના સરકારના અધિકારીઓ અને ભારતીય જનતા પાર્ટીના આગેવાનો કેમ કમાય ધંધામાંથી, એવા ધંધા કરી રહી છે.
અમરેલી શહેરની અંદર આવેલા તમામ બિલ્ડિંગોની અંદર કઈ કઈ જગ્યા ઉપર હેઝાર્ડિયસ પોઈન્ટ છે, ટ્યુશન ક્લાસીસ ચાલતા હોય, સિનેમાઘરો હોય, મોટા મોલ હોય કે જ્યાં પબ્લિકનો મેળાવડો વધારે પ્રમાણમાં થતો હોય, આવા બિલ્ડિંગોને પહેલાં પ્રાધાન્યતા આપી આઈડેન્ટિફાય કરી અને આ બિલ્ડિંગોની અંદર પૂર્વે જે નોટિસ આપવામાં આવી હતી એના અનુસંધાને અત્યારે સીલિંગની પ્રક્રિયાઓ હાથ ધરવામાં આવી રહી છે. આવતી સરકારી કચેરીઓ છે તે તમામની અંદર પત્ર વ્યવહારથી જાણ કરવામાં આવેલી છે અને ઘણી બધી કચેરીઓની અંદર ગ્રાન્ટથી લઈ અને ટેન્ડરિંગની પ્રક્રિયાઓ પણ હાથ ધરવામાં આવેલી છે અને તે બાબતે જે તે કચેરીનો સંપર્ક કરી અને શું પ્રક્રિયા છે તે આપ જાણી શકો છો.
રાજકોટ ગેમ ઝોન કાંડ બાદ અમરેલી જિલ્લાના ફાયર વિભાગને પણ સુરાતન ચડ્યું છે, પરંતુ ખાટલે મોટી ખોટ અમરેલી જિલ્લાની મોટાભાગની સરકારી કચેરીઓ ફાયર સેફટી વિહોણી છે. આપણે છીએ અમરેલી જિલ્લા સેવા સદનની બહુમાળી ભવન બિલ્ડિંગ ખાતે. આ કચેરી ખાતે લગભગ 30 ઉપરાંતની સરકારી કચેરીઓ આવી છે. વાણિજ્ય વેરા કચેરી છે, નાયબ કાર્યપાલક ઇજનેરની કચેરી છે, જિલ્લા હોમગાર્ડ કચેરી છે, જિલ્લા યુવા સંયોજકની કચેરી છે. આવી અનેક કચેરીઓ, વન વિભાગ અમરેલીની પણ કચેરી આ વિભાગમાં કાર્યરત છે. હું બીજી સાઈડના પણ દ્રશ્યો બતાવવાના પ્રયત્ન કરીશ કે આ વિસ્તારમાં જે રીતે ફાયર સેફ્ટીની સુવિધાના નામે મીંડું હોય તેવું જોવા મળી રહ્યું છે. હાલમાં જે રીતે અહીંની કચેરી છે, 3 માળની કચેરીમાં બિલ્ડિંગ પણ આખું જર્જરિત છે. આપ જોઈ શકો છો કે બિલ્ડિંગમાં પણ પોપડાઓ છે તે ખરી રહ્યા છે. ત્રણે ત્રણ માળની બિલ્ડિંગ છે તે સંપૂર્ણપણે આખી જર્જરિત થઈ ગઈ છે. પરંતુ મહત્વની વાત એ છે કે ફાયર સેફ્ટીના નામે જે રીતે ફાયર વિભાગ દ્વારા દંડાઓ પછાડવામાં આવે છે, બિલ્ડિંગો સીલ કરવામાં આવે છે, પરંતુ આપ જોઈ શકો છો કે આ જ ફાયર વિભાગનો જે બાટલો છે તેમાં 2023ની તારીખ છે. હજી આ તારીખ ફરવાનો પણ સમય સરકારી કચેરીમાં નથી જોવા મળ્યો. ત્યારે મહત્વની વાત એ છે કે અમરેલી જિલ્લાની સરકારી મોટાભાગની કચેરી છે, નગરપાલિકા છે, જિલ્લા સેવા સદનની બહુમાળી બિલ્ડિંગ છે, આયોજન કચેરી છે, તમામ બિલ્ડિંગો છે તે ફાયર વિભાગની એનઓસી વગરની ધમધમતી હોય તેવું સ્પષ્ટપણે જોવા મળી રહ્યું છે. અને ગેસના જે બાટલાઓ જે રાખ્યા છે એ બાટલાઓ પણ એક્સપાયરી ડેટ વાળા છે, છતાં પણ તંત્ર છે હજી અહીંયા સૂતું હોય તેવું સ્પષ્ટપણે જોવા મળી રહ્યું છે. Farooq Kadri, Gujarat first, Amreli.